બધાને ગીતા માતમનું અનુસંધાન જીવનમાં ઉતારવાથી મોક્ષ મળે છે. પહેલું કે જે જ્ઞાન ગીતામાં બતાવેલું નથી તે જ્ઞાનને વેદમાં પણ નિંદેલું છે, તેનું ફળ મળતું નથી, તે ધર્મ વિનાનું છે અને અસુરી જ્ઞાન સમજવું, પાના નંબર એકસો બેમાં. બીજું કે જે મનુષ્ય શ્રદ્ધાથી ગીતાનો પાઠ કરે છે કે સાંભળે છે કે દરરોજ તેને દક્ષિણા મોટી આપી હોય તેવો અશ્વમેઘાદિ યજ્ઞ કર્યા છે તેટલું પુણ્ય મળે છે. તો ત્રીજું, મનુષ્ય ભક્તિભાવથી એકાગ્ર ચિત્તે ગીતાનું અધ્યયન કરે છે તેણે સર્વે વેદો, સર્વે શાસ્ત્રો અને સર્વે પુરાણોનો અભ્યાસ કરી લીધો છે એમ સમજવું. ચોથું, જે મનુષ્ય પોતે ગીતાનો અર્થ સાંભળે, આચરે અને પરોપકાર અર્થે બીજાને સંભળાવે તે નિશંકા શંકા જ નથી તે પરમાત્માને પામે છે. પાંચમું, જે ગીતાના પુસ્તકને નિત્ય પાઠ થતો હોય ત્યાં પૃથ્વી પરના પ્રગા પ્રયાગદી સર્વ તીર્થોનો નિવાસ છે. છઠ્ઠું, સર્વે જગ્યાએ ભોજન કરતો હોય અને સર્વ પ્રકારનું દાન લેતો હોય તે મનુષ્ય જો નિત્ય ગીતા પાઠ કરતો હોય તો તેના પાપ તેને કદી લાગતા નથી. સાતમું, જે મનુષ્ય શ્રદ્ધા શ્રાદ્ધ ભોજનમાં પિતૃઓ માટે ગીતાનો પાઠ કરે છે તેના પિતૃઓ અતિ સંતોષ થઈ તે નરકમાં હોય તો તેઓ સદગતિ પામે છે. આઠમું, ભારતમાં ચાર વર્ણોમાંથી કોઈ પણ વર્ણમાંથી જે મન મનુષ્ય દેહ પામીને જે મનુષ્ય અમૃત સ્વરૂપ ગીતાને સાંભળે કે ભણતો નથી તેના હાથમાં આવેલું અમૃત છોડીને દુઃખરૂપી ઝેરનો પિયાલો પીએ છે તેવું માનવું. અને જે મનુષ્ય ગીતાનું અમૃતનું શ્રદ્ધાથી પીએ છે તે મોક્ષ મેળવી સુખી થાય છે. નવમું, આ લોકમાં ઘણાએ રાજાઓ જનકાદિક રાજાની પેઠે ગીતાનો આશરો લઈને પાપરહિત થઈને પરમપદ પરમાત્માને પ્રાપ્ત થયા છે. તો દસમું, ગીતામાં ઊંચ નીચનો ભેદ નથી, તેનું જ્ઞાન બધાને માટે એક સમાન છે. ને વેદ ગીતામાં ધર્મમાં છૂતાછૂત કે જાતિભેદ નથી, જાદુ દોરા ધાગા બાંધવાનું નથી, ગળામાં માદળિયું લટકાવવાનું નથી, શુકન જોવાનું નથી, ફલિત ફુવડ જ્યોતિષ જન્મકુંડલી જોવાનું નથી, હસ્તરેખા જોવાનું નથી, નવગ્રહ પૂજા કરવાનું નથી, નદી સ્નાનમાં જવાનું નથી, બલિ પ્રથા કરવાની નથી, સતી પ્રથા નથી, માંસાહાર ખાવું નથી, દારૂ પીવું નથી, ભૂત પ્રેત પિતૃઓના નામે પિંડદાન દેવાનું નથી, ભવિષ્યવાણી કે નથી, મંદિર બનાવવાનું નથી, નાળિયેર વધારવાનું નથી, દીવો કરવાનું નથી, ફટાકડા ફોડવાનું.